હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે પર આવેલ લક્ઝુરિયસ લોર્ડઝ પ્લાઝા હોટલમાં ચાલતા લગ્ન પ્રસંગમાંથી રૂપિયા 12.95 લાખની મત્તા ભરેલી બેગની ઉઠાંતરી અંગે છેવટે મોડી રાત્રે શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ગુરુવારે સાંજે લોર્ડ્સ પ્લાઝા હોટલમાં લગ્નની વિધિ દરમિયાન 4 વાગ્યાના સુમારે કોઈકે રૂપિયા 12.95 લાખની મત્તા ભરેલી લેડીઝ પર્સની ઉઠાંતરી કરી હતી. આ પર્સમાં રૂપિયા 12.50 લાખના હીરા, સોના, ચાંદીના દાગીના, રૂપિયા 30,000 રોકડા, રૂપિયા 15,000નો મોબાઈલ મળી કુલ રૂપિયા 12.95 લાખની મત્તા હતી. ચોરી અંગે છેવટે શુક્રવારે મોડી રાત્રે 11 વાગ્યે શહેર પોલીસ મથકે અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપની સામે આવેલ આમ્રપાલી સોસાયટીમાં રહેતા પરસોત્તમભાઈ આત્મારામે ફરિયાદ નોંધાવી હતી. શહેર પોલીસે આ ઘટના અંગે તપાસ હાથ ધરી છે. જો કે બિનસત્તાવાર મળતી માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આ ગુના સંદર્ભે એક શકમંદની પૂછપરછ કરી છે અને એ શકમંદને લઈને ઘટના સ્થળની તેમજ અગાઉ થયેલી ચોરીના સ્થળની પણ મુલાકાત લીધી હતી. બાદમાં એમ પણ સૂત્રો તરફથી જાણવા મળ્યું હતું કે શકમંદે ચોરીની કબૂલાત પણ કરી છે અને એની માતા મુદ્દામાલ લઈ ફરાર થઈ ગઈ છે અને આ શકમંદનો હવાલો શહેર પોલીસને આપવાની પણ તજવીજ હાથ ધરાઈ છે. જો કે શહેર પોલીસે આવો કોઈ શકમંદ હોવાનો ઇનકાર કર્યો છે. નોંધનીય છે કે અંકલેશ્વરની લક્ઝુરિયસ હોટલ્સમાંથી ચોરીની બીજી ઘટના બાદ પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે, પરંતુ ઘટના ઘટ્યાના 17 કલાક બાદ ફરિયાદ નોંધાઈ છે અને સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ શકમંદે કબૂલાત કરી છે, ત્યારે હવે આ કેસમાં વધુ કયા ખુલાસા થશે એ જોવું રહ્યું.